મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાની મુલાકાતે. મુખ્યમંત્રી શ્રી એ પાલનપુર ગ્રીનફીલ્ડ બાયપાસ રોડના કામનું કર્યું હતું ખાતમુહૂર્ત. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કુલ રૂપિયા પાંચસો ને બાસઠ કરોડના ખર્ચે ત્રણ ભાગમાં આ ગ્રીનફિલ્ડ બાયપાસ રોડ બનાવવાની કામગીરી કરાશે, જેની કુલ લંબાઈ ચોવીસ પોઈન્ટ પાંચ કિલોમીટરની રહેશે. બનાસકાંઠાના નાગરિકોને ટ્રાફિકની સમસ્યાની રજૂઆતોનો અંત આવશે. વર્તમાન પાલનપુર શહેરમાંથી અમદાવાદ, દિલ્હી, રાજસ્થાન, કંડલા તરફ જતા વાહન વ્યવહાર શહેરના એરોમા સર્કલથી પસાર થાય છે. દિન પ્રતિદિન વધેલ વાહન વ્યવહારના લીધે પાલનપુર શહેરના એરોમા સર્કલ પર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે.